યસ. ગઈકાલે shapar સામૂહિક આરોગ્ય કેન્દ્રનો એક વીડિયો વાયરલ થયો હતો, જેની અંદર દેખાય છે કે ભાઈ આગ લાગેલી છે અને એ આગ લાગી છે કે લગાડવામાં આવી છે, બંને વસ્તુ જોખમી છે, કારણ કે વીડિયો લગભગ લેબની અંદરનો લાગે છે. આવતીકાલે એ લોકોને બધાને અમે લોકો બોલાયા છે, જે કર્મચારી છે એને પણ બોલાયા છે, જે અધિકારી છે એને બી બોલાયા છે અને એ લોકોના નિવેદન નોંધવામાં આવશે અને એના પછી આગળની જે શિક્ષાત્મક કે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. માનનીય ડીડીઓ સાહેબ સાથે મળીને એ લોકોની આગળની જે કાર્યવાહી છે એમાં અમે લોકો જે દંડાત્મક કાર્યવાહી છે કે શિક્ષાત્મક કાર્યવાહી છે એ કરવામાં આવશે. સીએચસીની અંદર લગભગ ઈડીએલ પ્રમાણે જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ છે એ પ્રમાણે દવાઓ હોવી જોઈએ. જે વપરાશમાં હોય, ડેલી વપરાશમાં, એ તો વસ્તુઓ હોવી જ જોઈએ. પેશન્ટને આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર ન થાય એ જોવાની જવાબદારી આપણા સુપ્રિન્ટેન્ડન્ટની છે. તો અમે લોકો એક પરિપત્ર બી સાથે જાણ કરીશું બધી જગ્યાએ કે ભાઈ આવી કોઈ ફરિયાદ દવાના લગતે ન આવે એ જોવાની જવાબદારી દરેક સીએચસી સુપ્રિન્ટેન્ડન્ટ નિભાવે સાથે.
કાલે હું અહીં દવા લેવા આવ્યો હતો. દવા લીધા પછી મેં કીધું, ભાઈ મને આ દવાથી રિએક્શન આવે છે. આ લોકો કે અમારી પાસે બીજી દવા છે નહીં, આ દવા તમને લાગુ પડી જશે. મેં કીધું આ દવાથી મને રિએક્શન આવે છે, છતાં કોઈ જવાબ દીધો નહીં. એટલે મેં વીડિયો ઉતારવાનું ચાલુ કર્યું તો લેબમાં આ લોકો ભઠ્ઠો કરીને ઊભા હતા.
લાઈટ ત્યારે હતી કે નહોતી?
લાઇટ હતી જ ત્યારે, અને 15થી 20 માણસો અંદર હતા. આખો સ્ટાફ હતો, તાપતા હતા બધાય, અને હવ રીતે હવ જવાબ કોઈ દેવાનું રાજી નહોતું.
તાપણું ક્યારે કરતા હતા?
એ 9:30ની આસપાસ સવારે.